સીતાનાથ સમારંભમ રામાનંદાર્ય મધ્યમામ અસ્મદાચાર્ય પર્યંતમ વંદે ગુરુ પરંપરામ. પવન તનય સંકટ હરણ મંગલ મૂર્તિરો રામ લખન સીતા સહિત હૃદય વસો સુરભૂપ સિયાવર રામચંદ્ર કી જય. હરિ ઓમ તત્સત પરમાત્મને નમઃ. પ્રકરણ આવે છે બ્રહ્મચર્ય. બ્રહ્મચર્યની વાતો આપણે આગળ ઘણી જગ્યાએ આવી ગઈ, બરોબર? પણ આમાં છે એક અલગ દ્રષ્ટિથી દર્શાવેલું છે કે આખું પ્રકરણ જ બ્રહ્મચર્ય વિશેનું છે. બ્રહ્મચર્યથી હું શું ફાયદા થાય છે અને બ્રહ્મચર્ય ન રહે માણસ એના જીવનકાળમાં તો બ્રહ્મચર્યથી નો બ્રહ્મચર્ય વીર્યનો પાત થઈ ગયો હોય તેનાથી હું નુકસાન થાય છે એ આગળ બધું બતાવે છે. બ્રહ્મચર્યનો યૌગિક અર્થ છે બ્રહ્મની પ્રાપ્તિ, કાજે વેદોનું અધ્યયન કરવું. પ્રાચીન કાળમાં શાસ્ત્રો બ્રહ્મની પ્રાપ્તિ માટે ગુરુને ત્યાં રહીને સાવધાનીપૂર્વક વીર્યની રક્ષા કરતા કરતા વેદાધ્યયન કરતા હતા અને માટે ધીરે ધીરે બ્રહ્મચર્ય શબ્દ વીર્ય રક્ષાના અર્થમાં આરૂઢ થઈ ગયો. અને આજે આપણે એ જ વીર્ય રક્ષા વિશે કંઈક વિચાર કરવો છે. વીર્ય રક્ષા જ જીવન છે અને વીર્યનો નાશ જ મૃત્યુ છે. વીર્યરક્ષાના પ્રભાવે જ પ્રાચીન કાળના લોકો દીર્ઘજીવી, નિરોગી, હુષ્ટપુષ્ટ, બળવાન, બુદ્ધિશાળી, તેજસ્વી, શૂરવીર અને દ્રઢ સંકલ્પ થયા હતા. અને વીર્ય રક્ષાને કારણે જ તેઓ ઠંડી, ગરમી, વરસાદ વગેરેને સહીને અનેક જાતના તપ કરવામાં સમર્થ હતા. આ બધું તો જ થાય તમારામાં બ્રહ્મચર્ય હોય તો, તો કોઈ કામે ન થાય, નહીતર લ્યો ને તમે ઘડીકમાં થાકી જઈએ. આપણે સામાન્ય કોઈ કામ કરતા હોય ને તો આપણામાં તરત થાકોડો દેખાવા મળે.
કરવા હાલવું હોય તો.
હા, અને નાની ઉંમરમાં ગડપણ દેખાઈ જાય, પતરી ત્રી પાંત્રી પાંત્રી ચાલી ચાલી વર્ષની ઉંમરમાં બુઢાપો દેખાઈ જાય. એટલે ઉંમર થોડી કહેવાય મારો ભાઈ. આજની આજના સમયકાળની અંદર સો વર્ષની આયુષ છે માણાની, જાળવીને જીવે તો.
હમ. હા.
હવે આમાં હાઠે પૂરું થઈ જાય તો તમે એનું આનું પતન કેટલું કરી નાખ્યું એ સાબિત થઈ જાય ને.
હમ.
અને આની રક્ષા એવી છે, સ્વામી વિવેકાનંદનું ઉદાહરણ છે જ તે, કોઈ ગણિકા એની પાસે મોકલે છે અને એની પાસે જઈને એમ કે એને મોકલે છે, જે બીજા હોય ને ઓર આવડા આપણે ઇસ્લામિક સમાજના જે આકાઓ કહેવાતા એવડા મોકલે છે બાદશાહની કે આની પાસે તમે જાઓ અને આને વિચલિત કરો એમ. આ બહુ ત્યારે સ્વામી વિવેકાનંદ બહુ પ્રખ્યાત થઈ ગયેલા, એટલે કોઈ જાય છે અહીંથી અને ત્યાં જઈને ન્યારે રહે તે ઓલી જે એને વિચલિત કરવા ગઈ હતી ઈ તે ઓલા કેમ ન્યા ન્યા બેઠી બેઠી ભજન કરવા મળી, એટલો પ્રભાવ હોય.
હમ.
બ્રહ્મચર્યને બળે જ તેઓ પ્રાણવાયુને રોકીને શરીર અને મનની શુદ્ધિ વડે અનેક પ્રકારના યોગ સાધનોમાં સફળતા પામતા હતા. બ્રહ્મચર્યને બળે જ તેઓ થોડાક જ સમયમાં અનેક પ્રકારની વિદ્યાઓ શીખીને પોતાના જ્ઞાન દ્વારા પોતાનું અને જગતનું લૌકિક તેમજ પારમાર્થિક બે પ્રકારનું કલ્યાણ સાધવામાં સમર્થ થયા હતા. બ્રહ્મચર્યનું પાલન કોઈ માણસ કરતો હોય તો એને આપણને ઠંડી લાગે એટલી ન લાગે, અને એ ઠંડા પાણી આ કડકડતી ઠંડી હોય ને તોય નાવું એ નાહી શકે. શરીરમાં સાર વસ્તુ વીર્ય જ, શરીરમાં સાર વસ્તુ વીર્ય જ છે. એના નાશથી જ આજે આપણો દેશ રસાતળે જઈ રહ્યો છે. બ્રહ્મચર્યના નાશને કારણે જ આજે આપણે અનેક જાતની બીમારીઓના શિકાર બની રહ્યા છીએ. નાનકડી ઉંમરમાં કાળના ફંદામાં જઈ રહ્યા છીએ. એના જ કારણે આજે આપણે પોતાના બળ તેમજ વીરતા અને આત્મસન્માનને ખોઈને પરિધીન પરી પરાધીનતાની બેડીમાં જકડાયેલા છીએ. નકર મહારાણા પ્રતાપને શિવાજીની બધા થઈ ગયા કે હજારો વર્ષ પહેલા ન થઈ ગયા, હમણાંના બસો વર્ષના અરસામાં થઈ ગયા છે ને હિંમતભાઈ.
ગમે એવા કરોતી હોય તે થોડુંક બોલો ત્યાં હાફા મળી જાય, એનું કારણ એ.
ઓલાને એના ભાલા અને એની તલવારો ને એનું જોઈ આપણને એમ થાય આવડા હશે કવડા, અને કેટલો કેટલો સામાન ને કેટલો કેટલો વજન ઉપાડતા હશે. પણ મેન એનો પાવર આ હતો. એ બધાને ગ્રહસ્થ જ હતા, એને બધાને પત્ની હતી, તે એક એક નહીં બે ત્રણ બે ત્રણ ચાર ચાર રચ્યું, પણ તોય એનામાં એ વસ્તુ હતી, નિયમો હતા એમ.
હા, પણ તો એ નિયમો હતા,
પેલો ભાલો આપણથી ઊંચો ન થાય.
હા એમ.
એનામાં નિયમો હતા.
એટલે બ્રહ્મચર્ય છે એ બહુ એટલે બહુ માણસ આજનો કોઈ સિત્તેર સાઠ વર્ષ કે સિત્તેર વર્ષનો માણસ હોય, યુવાન પુરુષ હોય ને, એ તે અખંડ બ્રહ્મચર્યનું પછી પાલન કરતો હોય ને તો એનો ચહેરો કઈ જગ્યાનો બ્રહ્મચર્યનું પાલન કરે, એના ચહેરામાં તેજ હોય. અને કોઈ એમ કે તો આનો પ્રવાહ નીચે છે, બરોબર, વહેતો જ જવાનું છે, તમે પાણી મૂકો જ્યાં ઢાળ હોય ને જવાનું, બીજે ક્યાં જવાનું, હે?
ત્યાં જાય ને
તેમ આનો પ્રવાહ તમે શરૂ કરી દીધો, તેને રોકવા માટે અમુક સમય અમુક ખાવા પીવામાં એમાં ફેરફાર પાડવો પડે, એવું બધું કરવું પડે. અને આજનો બાળક જ ન સમજશે નહીં અને એને ધ્યાન નહીં દે તો દેશ નાશ જ થઈ જવાનો છે, ફાઇનલ છે.
ખાવા પીવા કરતા વિચારોમાં વધારે ફરક પાડવો પડે.
હા, વિચારોમાં વધારે
તમારું માઇન્ડ જેવું વિચારે એવું થાય.
એવું થાય. અત્યારે શું થયું, મોબાઈલ થતા શું થઈ ગયું, ડોક્ટરો ઉતના એમ કે તમે બહુ ટેન્શનમાં આવી જાઓ તો હસ્તમૈથુન એનો ઉપયોગ કરો એટલે તમે સ્ટ્રેસમાંથી નીકળી જાઓ, ટેન્શનમાંથી નીકળી જાઓ એમ કે, એટલે આ શરીર શિથિલ પડી જાય ને, બીજું કઈ થવાનું નથી, શિથિલ જ પડવાનું છે શરીર. એટલે ઘડીક તમને એમ થાય હાલો બધું રેડી, પછી હા એમ તો પછી એ તો વાત છે.
છોકરો એને ફોન આપો એટલે સારું છે.
આપણને ન આવડે પણ એને પાછું આવડે.
બધું.
હા, એને આપણને કરતા એને આવડે.
અને જે આપણો દેશ કોઈ કાળે વિશ્વનો શિરમોર અને સભ્યતાનું ઉદ્ગમ સ્થાન બનેલો હતો, એ જ આજે બીજા લોકો દ્વારા લાંછિત અને પગતળે કસડાઈ રહ્યો છે. બીજા બધા દેશોને અહીંયા શીખવા આવવું પડતું. એક સમય હતો નાલંદા વિશ્વવિદ્યાલય, તક્ષશિલા વિશ્વવિદ્યાલય, આ બધી વિશ્વવિદ્યાલય, વિક્રમશિલા વિદ્યાલય, એ બધી વિદ્યાલયો હાલતું ને ત્યારે વિદેશના વિશ્વના માણસો અહીંયા ભણવા આવતા.
હમ.
અહીંયા હું ભણતર હું છે, કેમ ભણવું, એ બધું અહીંયા તૈયારી થતી. અને આજે આપણે બહાર જવું પડે. ન જતા આપણા છોકરા કોઈક યુક્રેનમાં જાય ને કોઈક રશિયામાં જાય ને કોઈક અમેરિકામાં ડોક્ટરી ભણવા જાય ને, પેલા બધા અહીંયા ભણવા આવતા.
હા, ઈ તો એટલે
વિદેશ સુધી જાય છે.
હોનું મૂકીને હવે બગસરું પકડ્યું આપણે.
હા હા, હોનું મૂકીને બગસરું પકડ્યું, આ સો ટકાની વાત છે. નકર સોને કી સીડિયા અમથો આપણો દેશ નો કહેવાતો, કેમ કે એવું બધી સંસ્કૃતિ અહીંયા હતી, સભ્યતા હતી. સ્વામી વિવેકાનંદને કોઈએ કીધું કે ભાઈ એ શિકાગોની જયારે ધર્મસભા ભરાણી એટલે બધાએ તો એને અલગ અલગ દ્રષ્ટિથી જોયા હતા, પણ એક સ્ત્રી હતી એને કીધું કે તમે મારા ઘરે આવો એમ. આ હકીકત એના લેખ કોઈને વાંચી લેવાની છૂટી અને જીવન ચરિત્રમાં બતાવેલું છે. એ કે હું કામ તમારા ઘરે આવવું માં એમ? કે બસ તમારી જેવું એક સંતાન જોવે, કે માની લો ને હું જ તમારો દીકરો સૌ એમ. હવે આપણને કોઈ કીધું હોય તો લાળુ પડવા મળે કે બીજું કઈ થાય? એટલે એટલો ફેર છે. ભજન જેને કર્યું હોય, જેને બ્રહ્મચર્યનું અખંડ પાલન હોય, એ માણસ અલગ, એનું જીવનની એક અલગ જ ઉર્જા હોય. અને બુદ્ધિ, વિદ્યા, બળ, વીર્ય, કળા, કૌશલ સૌમાં સૌમાં આપણે પાછળ છીએ. આને જ કારણે આજે આપણે ચારિત્ર્યથી પણ ભ્રષ્ટ થયા છીએ. સારાંશ એ છે કે કોઈ પણ વાતે આજે આપણે સંસાર સામે પોતાનું મસ્તક ઊંચું નથી કરી શકતા. વીર્યનો નાશ જ આપણી આ પડતીની દશ પડતી દશાનું મુખ્ય કારણ જણાય છે. આ મહાપુરુષોનું તારણ છે, આપણે નથી કહેતા. વીર્યના નાશથી શરીર, બળ તેમજ બુદ્ધિ, ધન, માન, લોક, પરલોક સૌની હાનિ થાય છે. પરમાત્માની પ્રાપ્તિ તો વીર્યની રક્ષા ન કરનારાથી માઇલો દૂર રહે છે. ભગવાનની પ્રાપ્તિ એનીથી માઇલો દૂર રહે. બ્રહ્મચર્ય વિના કોઈ પણ કાર્ય સિદ્ધ નથી થતું. રોગથી મુક્ત થવા માટે, સ્વાસ્થ્ય લાભ માટે, બળબુદ્ધિના વિકાસ માટે, વિદ્યા અભ્યાસ માટે તથા યોગાભ્યાસ માટે તો વીર્ય બ્રહ્મ બ્રહ્મચર્યની બહુ જ વધારે જરૂર છે. ઉત્તમ સંતાનની પ્રાપ્તિ, સ્વર્ગની પ્રાપ્તિ, સિદ્ધિઓની પ્રાપ્તિ, અંતકરણની શુદ્ધિ તથા પરમાત્માની પ્રાપ્તિ બ્રહ્મચર્યથી સર્વ કાંઈ સંભવ છે. તમારામાં બ્રહ્મચર્ય હશે ને તો આ બધી વસ્તુ તમે તમારું લક્ષ્ય લેવો ને તો તમે ત્યાં પોગી શકશો. નકર તમે માનસિક રીતે એવા એટલા બધા મૂંઝાઈ ગયેલા છો ને તમે કાંઈ કરી ન શકો. રામ રામ કરો ને ઘડીક વાર કરો ને ત્યાં માથું બહુ દુખવા મળ્યું કે આજ તો બહુ દુખે એમ થાય.
અને બ્રહ્મચર્ય વિના કશું નથી થઈ શકતું. સાંખ્ય યોગ, જ્ઞાન યોગ, ભક્તિ યોગ, રાજયોગ, હઠયોગ સૌ સાધનોમાં બ્રહ્મચર્યની જરૂર પડે છે. આ પાંચે યોગ બતાવ્યા ને એમાં બધી જગ્યાએ બ્રહ્મચર્ય મુખ્ય છે. માટે લોક પરલોકમાં પોતાનું હિત ઈચ્છનારે ઘણી સાવધાનીપૂર્વક તેમજ તત્પરતા સાથે વીર્ય રક્ષા માટે પ્રયાસ કરવો જોઈએ. સર્વ પ્રકારના મૈથુનના ત્યાગનું નામ જ બ્રહ્મચર્ય છે. મૈથુનના નીચે લખેલા પ્રકારો શાસ્ત્રોમાં કહેવામાં આવ્યા છે. હવે કયા કયા પ્રકારોથી વીર્યનો નાશ થાય છે એ બતાવે છે. કલાક કેટલા કયા કયા અલગ અલગ મૈથુન કહેવાય. સ્મરણ, પેલું બતાવે છે સ્મરણ. કોઈ સુંદર યુવતી સ્ત્રીના રૂપ લાવણ્ય અથવા હાવભાવ, કટાક્ષ તેમજ શૃંગારનું સ્મરણ કરવું, નિંદિત પુરુષોની નિંદિત ક્રિયાઓનું સ્મરણ કરવું, પોતાના દ્વારા અગાઉ ઘટેલી મૈથુન વગેરે ક્રિયાઓનું સ્મરણ કરવું, ભવિષ્યમાં કોઈ સ્ત્રી સાથે મૈથુન કરવાનો સંકલ્પ અથવા ભાવના કરવાવાળા ચંદન, અત્તર, સુગંધિત તેલ, પાવડર વગેરે કામોદીપક તેમજ શૃંગારના પદાર્થોનું સ્મરણ કરવું, અગાઉ જોયેલા કોઈ સુંદર સ્ત્રી અથવા બાળક કે અશ્લીલ ચિત્રનું સ્મરણ કરવું, આ બધું માનસિક મૈથુનની અંતર્ગત આવે છે. આ બધું માનસિક મૈથુનમાં આવી જાય છે. આનાથી વીર્યનો પ્રત્યક્ષ કે અપ્રત્યક્ષ રૂપે નાશ થાય છે અને મન ઉપર તો ખાસ પ્રભાવ પડે છે. મન ખરાબ થવાથી આગળ જતા એવી ક્રિયા બની શકે છે કે માટે સર્વાંગ સંપૂર્ણ બ્રહ્મચર્યનું પાલન કરનાર માટે એ ઉચિત છે કે એ કહેલા કહેવામાં આવેલ સર્વ પ્રકારના માનસિક મૈથુનનો ત્યાગ કરી દે. અને આ માનસિક આ જો આપણામાં ઘૂસું ગળી ગયું હોય તો આમ તો આપણીથી જાય નહીં. તેની માટે સત્શાસ્ સત્શાસ્ત્રોનું વાંચન અને નામ જપ, એનાથી તમે થોડાક દૂર રહી શકો એમ. નહીતર તો આમ તો વયું નથી જવાનું. અને મોબાઈલ છે આપણી આગળ, આ ટેકનોલોજી છે ભાઈ, સારો ઉપયોગ કરો તો સારું છે અને ખરાબ કરો તો ખરાબ છે, બરોબર? આમાં બે વસ્તુ આવે. હવે તમે જોવાનું જોવો તો તો કઈ વાંધો નથી, પણ હવે અશ્લીલ ચિત્રો ને અશ્લીલ વિડીયો ને એવું જોવો તો એ એનું જ થવાનું છે ને એમ. આનો ઉપયોગ તમે તમારા બાળકોને આપ્યો હોય તો હું કરે એને પૂછો, ક્યારેક જોવો એનો મોબાઈલ ક્યાં, એનો મોબાઈલ પડ્યો હોય તો એને તપાસ કરો કે ભાઈ આ હકીકત હું જોવે. યુટ્યુબ ખોલો ને એ જેવો હશે ને એવું જ પેલા યુટ્યુબ વાળા બતાવશે. ગૂગલ વાળા છે ને, ગૂગલ વાળા એને ખબર પડે, તમે ત્રણ વાર એકનો એક વિડીયો જોવો ને એટલે એને ખબર પડે કે આ ભાઈ આવો હશે એમ, એટલે એવું જ તમને મોકલે. આ સો ટકાની વાત. જો ઈવડાને એટલી ખબર પડી જતી હોય તો આપણે તો માણસ છીએ એને આપણને ન ખબર પડવી જોઈએ. આ તો ટેકનોલોજી છે ને ભાઈ, એ ત્યાં કઈ માથે બેઠા બેઠા નથી કરતા, ટેકનોલોજી છે, એને એટલી ખબર પડતી હોય. એમાંય માણસના મગજ એમ એવું એક ઓલું જ ફિટ કરેલું છે, તો એને ખબર પડતી તો આપણને ખબર પડવી જોઈએ ને આ નથી કરવાનું ના કરવાનું, પણ આપણને ન ખબર પડતી.
જેનાથી મનના કામોદીપન થાય છે એવો કોઈ સંકલ્પ ન કરે, અને જો થઈ જાય તો એનો તત્કાળ વિવેક તેમજ વિચાર દ્વારા ત્યાગ કરી દે. શ્રવણ, હવે આગળ બીજું બતાવે છે શ્રવણ. પેલું બતાવ્યું સ્મરણ. ગંદા તથા કામોદીપક તેમજ શૃંગાર રસના ગીતો સાંભળવા, શૃંગાર રસનું ગંધ પદાત્મક વર્ણન સાંભળવું, સ્ત્રીઓના રૂપ લાવણ્ય તથા અંગોનું વર્ણન સાંભળવું, એમના હાવભાવ કટાક્ષનું વર્ણન સાંભળવું, કામ વિષયક વાતો સાંભળવી વગેરે આ બધું શ્રવણરૂપી મૈથુનની અંતર્ગત આવે છે. અને એકવાર તમારા મનની અંદર મનોનાહ નામ મનોનાહ નામની નાડી આવે, એની અંદર એકવાર વિચાર વિચાર પ્રગટ થઈ ગયો તો એક હું એમ કહું બે ત્રણ કિલોમીટર નહીં, કદાચ પચાસ કિલોમીટર તમે દૂર હોવ ને અને તમારે એવું કોઈ માનસિકતામાં આવી ગયું મારે એની પાસે જવું જ છે ને મળવું જ છે, તમને લઈ જાય તો બોલો, આ મનનો ખેલ છે. એટલે ઊભું રાખવા માટે એક જ વસ્તુ નથી કરવું અને ભગવાનનું નામ, તો જ તે, નહીતર ન થાય. નહીતર હા
તો એકાંત કાંઈ ન થાય, પણ તમે હારી તો થાઓ તો એના એ પ્રભાવ તો પડે.
હા એમ પડે પડે ને પડે જ તે. અને બીજું ઈ જો એકાંત સેવતા આવડે તો, નહીતર એકાંત જેવું એકેય ભૂંડું નથી હો, પાછું ઈ ધ્યાન રાખજો, બહુ ભૂંડું છે એકાંત તો.
એ બહુ
એકાંત સેવતા આવડ્યું, હરિનામ કીર્તનમાં નામ સ્મરણમાં તમે ગાળ્યું તો બહુ મજાની વાત છે, પણ જો હલવાઈ ગયા તો એકાંત જેવું એકે ખરાબ નથી. બ્રહ્મચારી માટે તો ઉચિત છે કે કહેવામાં આવેલ સર્વ પ્રકારના શ્રવણનો ત્યાગ કરી દે. આ બ્રહ્મચારી માટે તો હાવ ત્યાગ જ કરવાનું કે છે. હવે બતાવે છે કીર્તન, સ્મરણ, શ્રવણ ને કીર્તન. અશ્લીલ વાતોનું કથન, શૃંગારસનું વર્ણન, સ્ત્રીઓના રૂપ લાવણ્ય યૌવન તેમજ શૃંગારની પ્રશંસા તથા એમના હાવભાવ કટાક્ષ વગેરેનું વર્ણન, વિલાસિતાનું વર્ણન, કામોદીપક અથવા ગંદા ગીતો ગાવા તથા એવા સાહિત્યને પોતે વાંચવું વગેરે બીજા લોકોને સંભળાવવું તથા કથા વગેરેમાં એવા પ્રસંગો વિસ્તાર સાથે કહેવા, આ બધું કીર્તન રૂપી મૈથુનની અંતર્ગત આવે છે. બ્રહ્મચારી માટે ઉચિત છે કે આ બધાનો ત્યાગ કરી દે. જેને બ્રહ્મચર્યનું પાલન કરવું હોય એની માટે ઉચિત છે કે ત્યાગ કરી દે. હવે બતાવે છે પ્રેક્ષણ. સ્ત્રીઓના રૂપ લાવણ્ય, શૃંગાર તથા એમના અંગોની રચનાને જોવી, કોઈ સુંદર સ્ત્રી અથવા સુંદર બાળકના રૂપ કે ચિત્રને જોવું, નાટક સિનેમા જોવા, કામોદીપક વસ્તુઓ તથા સજાવટના સામાનને જોવો, દર્પણ વગેરેમાં પોતાનું રૂપ તથા શૃંગાર જોવા, આ બધું પ્રેક્ષણ રૂપી મૈથુનની અંતર્ગત આવે છે. અને બ્રહ્મચારી માટે ઉચિત છે કે જાણી જોઈને તો આ વસ્તુઓ જુએ જ નહીં. જો ભૂલથી એમના પર નજર પડી જાય તો એમને સપનવત, માયામય, નાશવંત તેમજ દુઃખરૂપ સમજીને તરત જ એમના પરથી નજર વાળી લે. નજરને એમના પર ઠરવા ન દે, નગર એ ચિત્ર તમારામાં કેસઅપ થઈ જાય.
તમે રોડ આવેલા જાઓ, કોઈ સ્ત્રી છે, કોઈ બેન દીકરી નીકળે, સ્વાભાવિક ધ્યાન વયું જ જવાનું છે. પણ તમે ધ્યાન ગયું કે ભાઈ આ મારી માટે ઉચિત નથી, તો તમારી દ્રષ્ટિ બદલી ગઈ, તમે તમારી અંદર એ સબી ન આવે.
હમ.
જો એકવાર સબી આવી ગઈ એટલે એ તમારો વિચાર આલી ગયો પાછો, એટલે એની માથે વિચાર વિમર્શ નહીં કરવાનું, મંથન નહીં કરવાનું. હવે બતાવે છે કેલી. સ્ત્રીઓ સાથે હસી મજાક કરવી, નાચવું ગાવું, આમોદ પ્રમોદ માટે ક્લબ વગેરેમાં જવું, જળ વિહાર કરવો, ફાગ ખેલવો, ગંદી ક્રિયાઓ કરવી, સ્ત્રી સંગ કરવો વગેરે આ બધું કેલીરૂપી મૈથુનની અંતર્ગત છે. બ્રહ્મચારીએ આ બધાનો સર્વ રીતે ત્યાગ કરી દેવો. શૃંગાર પોતાને સુંદર દેખાડવા માટે વાળ ઓળવવા, કાન પર લટકતી લટ રાખવી, શરીરને આભૂષણ, વસ્ત્ર આભૂષણ વગેરેથી સજાવવું, અંતર સુગંધિત તેલ પાવડર વગેરે લગાવવા, ફૂલોની માળા પહેરવી, અંગરાગ કરવો, આંખ આંજવી, ઉમટણ લગાડવું, સાબુ કે તેલ વાપરવા, દાંત રંગવા, દાંતોમાં સોનું જડાવવું, શોખ ખાતર જરૂર વિના ચશ્મા પહેરવા, હોઠ લાલ કરવા માટે પાન, હોઠ લાલ કરવા માટે પાન ખાવું, આ બધું શૃંગારની અંતર્ગત આવે છે. બીજાના ચિત્તને આકર્ષિત કરવાના ઉદ્દેશ્યથી કરવામાં આવેલ બધો શૃંગાર કામોદીપક એટલે કે મૈથુનનું અંગ હોવાને કારણે બ્રહ્મચારી માટે સર્વ રીતે ત્યાગ કરવા યોગ્ય છે. કુંવારી કન્યાઓ, બાળકો, વિધવાઓ, સંન્યાસીઓ તેમજ વાનપ્રસ્થોએ તો કહેવામાં આવેલા સર્વ પ્રકારના શૃંગારથી સર્વ રીતે બચવું. પરણેલા પરણેલા સ્ત્રી પુરુષોએ પણ ઋતુકાળમાં સહવાસના સમય સિવાયના સમયમાં આ બધા શૃંગારોથી સંભવ હોય ત્યાં સુધી બચવું, તો એ અખંડ બ્રહ્મચારી જ કહેવાય, ગ્રહસ્થ તે. અને એની મર્યાદા હોય ગ્રહસ્થો માટે તે, કે ભાઈ બધાને એમ નથી હાવ, મર્યાદામાં હોય. હવે બતાવે છે ગુહ્ય ભાષણ
પૂરો થઈ ગયો ને.
બતાવે છે આગળ. સ્ત્રીઓ સાથે એકાંતમાં અશ્લીલ વાતો કરવી, એમના રૂપ લાવણ્ય યૌવન તેમજ શૃંગારની પ્રશંસા કરવી, હસી મજાક કરવી, આ બધું ગુહ્ય ભાષણ રૂપી મૈથુનની અંતર્ગત છે. માટે બ્રહ્મચારી માટે સર્વ રીતે ત્યાગ કરવા યોગ્ય છે. હવે બતાવે છે સ્પર્શ. કામ બુદ્ધિથી કોઈ સ્ત્રી કે બાળકનો સ્પર્શ કરવો, ચુંબન કરવું, આલિંગન કરવું, કામોદીપક પદાર્થનો સ્પર્શ કરવો વગેરે આ બધું સ્પર્શરૂપી મૈથુનની અંતર્ગત છે. માટે બ્રહ્મચર્યનું પાલન કરવા માટે કરનાર માટે ત્યાગ કરવા યોગ્ય છે. તમે કોઈ અનુષ્ઠાન કરતા હોય ને નામનું અથવા મંત્રનું, તો એમાં તો હાવ સ્પષ્ટીકરણ કરેલું છે, ના પાડેલી છે કે ભોંય પથારી જ હોવી જોઈએ તમારી. એકતાલીસ દિવસનું, પિસ્તાલીસ દિવસનું અનુષ્ઠાન હોય તો ભોંય પથારી, નાક નહીં કાપવાના, વાળ નહીં કાપવાના, દાઢી નહીં કરવાની, કાંઈ નહીં. અને તમે નાવ તો કોઈ સાબુનો ઉપયોગ કે શેમ્પૂનો ઉપયોગ નહીં કરવાનો, એવી રીતનું.
તો એમાં બાળક નહીં, તે કોઈ બાળક નહીં તમારે સ્પર્શ નહીં કરવાનો. જ્યારે એને સ્પર્શ થઈ ગયો એટલે તમારે નાહવું પડે. અનુષ્ઠાનની એટલી મર્યાદા હોય ત્યારે અનુષ્ઠાન થાય. તો એ હોહરવા તમે નીકળી શકો. પિસ્તાલીસ દિવસનું કે એકતાલીસ દિવસનું હોય ને ત્યારે. પછી ખાવામાં એની સામે એવી પરેજી હોય કે ગરમ કોઈ ગરમા ગરમ વસ્તુ નહીં ખાવાની. આ બધું આની અંદર અંતર્ગત જ આવે, બ્રહ્મચર્યની અંતર્ગત જ આવી જાય. તમે ગરમા ગરમ વસ્તુ કોઈ ન ખાઈ શકો. અને બ્રહ્મચર્યનું પહેલું તો પાલન કરવું હોય ને તો ઠંડા પાણી કોઈ માણસ એનું મતલબ આપણે એમ નથી કહેતા તમે પાલન કરી જ નાખો, પણ હકીકત કર્યા જેવી વસ્તુ છે કે જીવનમાં ઉર્જા શૌર્ય શું છે, તમારી શું શક્તિ છે, એને જાગૃત કરવી હોય અને ભજન કરવું હોય તો એક ફરી જોઈ લેવાનું. તો તમે નાવા બેહો નાવો એટલે નાભી માથે બે ત્રણ કળશા જે કાંઈ હોય આપણે નાવાનું ટબ ને એનાથી બે ત્રણ ટબ અહીં નાભી માથે પાણી રેડવાનું બેઠા બેઠા. એનાથી તમારી જે અંદરની ગરમી હોય ને બધી તમામ આખા શરીરની ગરમી અહીંયા હોય નાભી માથે. ત્યાં તમે રેડો ને એટલે અડધા અડધા હું એમ કહું પચાસ ટકાથી ગરમી તમને નાશ નાશ થઈ જાય. મતલબ એ ખોટી શરીરની ગરમી છે એ, બાકી બીજી કાંઈ શરીરમાં ગરમી છે જ નહીં. ઉપર કહેલી વાતો પુરુષોને પુરુષોને લક્ષ્યમાં રાખીને જ કહેવામાં આવેલી છે. સ્ત્રીઓએ પણ પુરુષોની બાબતમાં આ જ વાત સમજવી. પુરુષોએ પરસ્ત્રી સાથે અને સ્ત્રીઓએ પરપુરુષ સાથે તો આ આઠેય પ્રકારના મૈથુનનો કોઈ પણ સ્થિતિમાં ત્યાગ કરવો જ એમ ન કરનાર માટે પાપના ભાગીદાર બને છે અને આ લોકમાં તથા પરલોકમાં મોટું દુઃખ ભોગવે છે. આજ શું થઈ ગયું, ગર્લફ્રેન્ડ ને બોયફ્રેન્ડ ને એક સિસ્ટમ થઈ ગઈ, સિસ્ટમ થઈ ગઈ. હમણાં તો પાછું નવું આવ્યું લિવિંગ રિલેશન, કંઈક એવું આવ્યું ને કે નો ફાવે એટલે મૂકી દેવાનું. પોતાનો પતિ હોય તોય એનો પતિ છે છતાંય બીજા રહેતી હોય સ્ત્રી, અને આ એની માથે તમે ગમે એવું કાંઈ પણ કાયદાકીય રીતે કરો તો એમ કે અમે લિવિંગ રિલેશનમાં રહી. મને ન ખબર લિવિંગ રિલેશન શું કહેવાય.
મિત્ર એટલે
મિત્ર કહેવાય ને. લ્યો આવી સિસ્ટમ આવી ભલા માણસ, આમાં મરી ન જઈ.
ઓલા ઉના.
એટલે આવું આવું છે અત્યારે, કોઈ સામું નથી જોતું. આપણે દીકરા દીકરા ક્યાં આટા મારતા હોય સિટી, આપણા ગામડામાં તો હજી બહુ સારું છે. શહેર તરફ તમારી દ્રષ્ટિ જાય તો અત્યારે આપણે હાલે આપણે એમ કે આવા આમ થાય ને તેમ થાય, પણ તમે ત્યાંની તમે નજર કરો રોડે તો એ ખબર પડે આ ન થતું હોય તોય થાય આ બધું. આમ હાલ્યા જતા હોય ને જ્યાં આપણને એમ થાય ઓહો અહીંયા જ છે બધું. એટલે ન થવાના એ બધા કૃત્યો પછી થવાના જ છે એમ.
એ તો થાય જ ને પછી.
ગૃહસ્થોએ પોતાની પરિણીત પત્ની સાથે પણ ઋતુકાળની અનિંદિત રાત્રિઓ સિવાય ના સમયે કહેવામાં આવેલ આઠેય પ્રકારના મૈથુનથી બચવું ગૃહસ્થો માટે તે. અને આ પ્રમાણે કરનાર ગૃહસ્થ હોવા છતાંય બ્રહ્મચારી છે. બરોબર? કોઈ એમ કહેતો કે હું તો સ્ત્રીનો સહવાસ કરું છું, મારા પત્ની છે, તો છતાંય શાસ્ત્રો એમ કહે છે કે જો આ પ્રકારે કોઈ માણસ જીવતો હોય એની સ્ત્રી હારે સંભોગ કરવા છતાંય તો એ બ્રહ્મચારી છે એમ કે શાસ્ત્રો.
સંસારી ન કહેવાય.
તોય ન કહેવાય નહીં. હા, એ શાસ્ત્રો એવું પ્રમાણ આપે છે કે ગ્રહસ્થમાં રહેવા છતાં એ બ્રહ્મચારી કહેવાય. બાકીના ત્રણ આશ્રમીઓ તથા વિધવા સ્ત્રીઓ માટે તો સઘળી અવસ્થાઓમાં કહેવામાં આવેલ આઠેય પ્રકારના મૈથુનનો ત્યાગ સર્વ રીતે અનિવાર્ય છે. હવે આજ વિધવા શું કહેવાય ખબર ન પડતી. પરમાત્ પરમ પરમાત્માની પ્રાપ્તિના ઉદ્દેશ્યથી કરવામાં આવેલ ઉપર કહેલ બ્રહ્મચર્યના પાલન માત્રથી મનુષ્યનું કલ્યાણ થઈ શકે છે. આ વાત ભગવાન શ્રી કૃષ્ણએ ગીતાના આઠમા અધ્યાયમાં અધ્યાયના અગિયારમા શ્લોકમાં કહી છે. ભગવાન કહે છે, યદક્ષરમ વેદ વિદો વદંતી વિસંતિ યગતયો વિતરાગા. વેદને જાણનાર વિદ્વાનો કે જે સચિદાનંદ ઘન સ્વરૂપ પરમપદને અવિનાશી કહે છે, આસક્તિ વિનાના પ્રયત્નશીલ યત્નશીલ સંન્યાસી મહાત્માઓ જેમના જેનામાં પ્રવેશ કરે છે તથા જે પરમપદના ઈચ્છુક બ્રહ્મચારીઓ બ્રહ્મચર્યનું આચરણ કરે છે, એ પરમ પરમપદને હું તારા માટે ટૂંકમાં કહું છું. કઠોપનિષદમાં પણ આ શ્લોકને મળતો આવતો મંત્ર આવ્યો છે. સર્વે વેદો, સઘળા વેદો જે પદનું વર્ણન કરે છે, સઘળા તપો જેની પ્રાપ્તિનું સાધન જણાવવામાં આવે છે તથા જેની ઈચ્છા રાખનાર બ્રહ્મચારી બ્રહ્મચર્યનું પાલન કરે છે, એ પદ હું તને ટૂંકમાં જણાવું છું. ઓમ એ જ આ પદ છે. ઓમ ઈ જ આ પદ છે. કહેવામાં આવેલ બંને મંત્રોના મંત્રોમાં પરમપદની ઈચ્છાથી બ્રહ્મચર્યના પાલનની વાત આવી છે. અહીંયા ટૂંકમાં કીધેલું છે, બાકી જે આમાં સ્પષ્ટીકરણ કરેલું છે એમાં આગળ લીધેલું છે. એનાથી એ સ્પષ્ટ થઈ જાય છે કે પરમાત્માની પ્રાપ્તિના ઉદ્દેશ્યથી કરવામાં આવેલ બ્રહ્મચર્યના પાલન માત્રથી મનુષ્યનું કલ્યાણ થઈ શકે છે. ક્ષત્રિય કુળ શિરોમણી વીરવર ભીષ્મનો જે આટલો મહિમા છે એમના અખંડ બ્રહ્મચર્ય વ્રતને લીધે જ છે. ભીષ્મ પિતામહનો જે કે આજ મહિમા છે, દસ દ્વાદશ ભાગવતોમાં જેનું શ્રેષ્ઠ નામ લેવાય, એના બ્રહ્મચર્યના પ્રતાપથી જ છે. એટલે જ એના પિતા એને ઈચ્છા મૃત્યુનું વરદાન આપ્યું હતું ને, એમને એમ તો નહોતું આપ્યું, અખંડ બ્રહ્મચર્યને કારણે જ આપ્યું હતું. એના જ કારણે એમનું ભીષ્મ નામ પડ્યું અને એના જ પ્રતાપે એમનો એમને પોતાના પિતા શાંતનુ પાસેથી ઈચ્છા મૃત્યુનું વરદાન મળ્યું હતું અને જેને લીધે તેઓ સંસારમાં અજય થઈ ગયા. એ જ કારણે એ જ કારણ છે કે તેઓ સહસ્ત્રબાહુ જેવા અપ્રતિમ યોદ્ધાની ભુજાઓને છેદી નાખનાર તેમજ એકવીસ વાર પૃથ્વીને ક્ષત્રિય વિહોણી કરનાર મહાપ્રતાપી ભગવાન પરશુરામથી પણ ન હાર્યા. નગરી પરશુરામનો શિષ્ય હતા.
ભીષ્મ પિતામહ પરશુરામના શિષ્ય હતા, પણ પરશુરામને હફાવી દીધા. કેમ કે બ્રહ્મચર્યના તેજથી અને મહાદેવે પાશુપાત નામનું અસ્ત્ર આપ્યું હતું અને એ ભીષ્મ પિતામહ પાસે નહોતું. હવે જો પાશુપાતનો પ્રયોગ કરે તો ભીષ્મ પિતામહ ઓલા ભીષ્મ પિતામહ હું પરશુરામે ક્યાં જાય? પરશુરામની આગળ નહોતું, ભીષ્મ પિતામહ આગળ હતું, તો પરશુરામ એની સામે ટકી કેમ નહોતા? એટલે એ અસ્ત્રનો પ્રયોગ કર્યા વિના એને જીત્યા હતા. પરશુરામને પાછોટી જવું પડ્યું હતું. દેવતાએ કીધું કે હવે તમે નહીં જીતી ગયો. કેમ? એ કે હવે એની આગળ એક અસ્ત્ર છે, એનો તોડ તમારી આગળ નથી, તમે એ કે રહેવા ગયો. પછી આ પરશુરામ પાછા હટી જાય છે.
અગાઉ સમજી ગયા.
અગાઉ સમજી ગયા હતા. એટલું જ નહીં, પરાત્પર એવા ભગવાન શ્રી કૃષ્ણને પણ એમને કારણ મહાભારતના યુદ્ધમાં શસ્ત્ર લેવું પડ્યું અને એમનો આ બધો મહિમા બ્રહ્મચર્યને જ કારણે હતો. તેઓ ભગવાનના અનન્ય ભક્ત, આદર્શ પિતૃભક્ત તથા શ્રેષ્ઠ જ્ઞાની તેમજ શાસ્ત્રોના જ્ઞાતા પણ હતા. એમના મહિમાનું મુખ્ય કારણ એમનું આદર્શ બ્રહ્મચર્ય જ હતું. એ જ કારણે તેઓ પોતાના શસ્ત્ર અસ્ત્રવિદ્યાના ગુરુ ભગવાન પરશુરામના ક્રોધના પાત્ર બન્યા હતા. પણ વિવાહ ન કરવાની પોતાની હઠ ન છોડી અને ધન્ય છે બ્રહ્મચર્યને ભરત શ્રેષ્ઠ હનુમાન, સનક વગેરે મુનીશ્વરો, મહામુનિ સુખદેવ તથા વાલખિલ્ય વગેરે ઋષિઓ પણ પોતાના બ્રહ્મચર્ય માટે પ્રસિદ્ધ છે. આ બધા બ્રહ્મચારી જ હતા, વાલખિલ્ય બધા. રામ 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 સીતા રામ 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 સીતા રામ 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 સીતા રામ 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 સીતા રામ રામ સીતા રામ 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 રામ સીતા રામ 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 સીતા રામ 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 સીતા રામ રામ.